સુગદામ હવેલી ખાતે રે હોલી રસિયા ફૂલ ફાગ મનોરથની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ઘોડાપુર ઉમટી શહેરના પૂર્વ વિસ્તાર વાઘોડિયા રોડના વૈષ્ણવોના બ્રજ સમાન પ્રભુ શ્રી દ્વારકાધીશ સુગદામ હવેલીના પ્રાંગણમાં તૃતીય પીડાતેશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાધ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાઘેશ કુમારજી મહારાજ શ્રી કાંકરોલી યુવરાજો અબુલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રી પૂજ્ય સિદ્ધાંત સિદ્ધાંતકુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં મનોરથી દિવેશભાઈ પરીખ અશોકભાઈ પરેશભાઈના સહયોગથી સુગધામ વૃંદના ગાયક કલાકારો દ્વારા રસિયાનું ગાન કરીને આગવું આકર્ષણ જમાવવામાં આવ્યું હતું હજારોની સંખ્યામાં ઉપસ્થિત વૈષ્ણવો વ્રજ ભક્તો બની અનેરો આનંદ લીધો હતો પોસ્ટે સંપ્રદાયમાં ફાગોત્સવ દરમિયાન ચાલીસ દિવસ પ્રભુ પાસે માંગવાનો વ્રજ ભક્તોને અધિકાર આપ્યો છે અને પ્રભુ તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે આ પ્રસંગે યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ સંખેડા દશાલાળ સમાજના મહિલા અગ્રણી દક્ષાબેન શેઠ અનેકવિધ વૈષ્ણવ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા સુગધામના સમર્પિત સેવકો ખડેપગે રહીને સુંદર આયોજન દ્વારા કાર્યક્રમને પાર પાડવામાં આવ્યો હતો

પ્રભુના વિભિન્ન ક્ષેત્રમાં પ્રભુની ભક્તિમાં પ્રભુની સેવામાં વિવિધ પ્રકારના અમારા એક કહેવત છે છે એટલે એનો મતલબ કે કરવું પ્રભુને અનેક પ્રકારથી ટોન્ટ મારવાની પદ્ધતિ એનું નામ છે રશિયા અને એ રશિયા આજે વડોદરા સુખધામ મંદિરના આંગણે ભવ્ય રીતે ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યું સમગ્ર વિશ્વને આ ચાલીસ દિવસના ખૂબ ખૂબ વધામણા આપું છું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રભુના ચરણોમાં એવી અભ્યર્થના કરું કે દરેક ભક્ત ની હૃદયની અંદર એમના ચરણ પધરાવીને એમના પર કૃપાની અભિવૃષ્ટિ કરે એ જ અભ્યર્થના સાથે વિશે